સો હાય, હેલો, નમસ્તે, કેમ છો તમે બધા? Welcome to Stark studies. અને આજે આપણે જોવાના છીએ પ્રોટીન વિશે. પણ જો પ્રોટીન ચાલુ કરીએ એના પહેલાં હું તમને એક બેઝિક વસ્તુ સમજાવી દઉં, જો કદાચ તમે મારો આગળનો વિડીયો ના જોયો હોય તો. અને બેઝિક વસ્તુ શું છે? Amino acid. હવે જો તમને એમિનો એસિડ નહીં આવડતું હોય તો તમને પ્રોટીનમાં ટપ્પો પડશે નહીં. તો એક કામ કરીએ, ફટાફટ પહેલાં એનું રિવિઝન કરી લઈએ કે જેથી તમને ખબર પણ પડે. ઓકે, તો જો સૌથી પહેલાં અહીંયા હું સ્ટાર્ટ કરું છું ભાઈ એમિનો એસિડ. તો ધ્યાન આપજો, એમિનો એસિડ શું કહેવા માંગે છે, બરાબર? સૌથી પહેલાં તો આ જે એમિનો એસિડ છે એ બન્યું શેનાથી હોય છે? તો ભાઈ એમિનો એસિડની અંદર કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન અને અમુક વાર સલ્ફર પણ હોય છે. આટલી વસ્તુ તો હોય, બરાબર? આના સિવાય કોઈ પણ વધારાની વસ્તુ એડ થઈ શકે છે. હવે જો આ બેઝિકલી એમિનો એસિડ છે શું? તો ભાઈ મિથેનથી બન્યું છે. એમિનો એસિડ ક્યાંથી બન્યું? મિથેનથી બન્યું. હવે તમે કહેશો મિથેનથી કઈ રીતે? તો જો તમને સમજાવું એક વસ્તુ. અહીંયા આગળ છે મારી પાસે આ કાર્બન છે. શું છે? કાર્બન. અને તમને અને મને બધાને ખબર છે કે મિથેનમાં શું હોય? આવી રચના હોય. જો અહીંયા આગળ હાઇડ્રોજન, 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 બરાબર? આ શું છે? મિથેનનું સ્ટ્રક્ચર છે. હવે અહીંયા થાય છે શું? આ જે એક હાઇડ્રોજન છે એ રિપ્લેસ થઈ જાય છે, મતલબ એનું વિસ્થાપન થઈ જાય છે. કોના દ્વારા? COOH દ્વારા. જે બીજો હાઇડ્રોજન છે એનું પણ વિસ્થાપન થઈ જાય છે. કોના દ્વારા? NH2 દ્વારા. અને જે ત્રીજો હાઇડ્રોજન છે એનું પણ વિસ્થાપન થઈ જાય છે. કોના દ્વારા? આર ગ્રુપ દ્વારા. મતલબ જો આનું બેઝિક મારે સ્ટ્રક્ચર ડ્રો કરવું હોય તો શું આવશે? COOH, C COOH, અહીંયા આગળ આવશે NH2, અહીંયા આગળ તો હાઇડ્રોજન આ એક તો હતો જ તે, અને અહીંયા આગળ આવી જશે આર ગ્રુપ. તો આ જે છે એ બેઝિક સ્ટ્રક્ચર છે કોનું? એમિનો એસિડનું. કોનું? એમિનો એસિડનું, બરોબર? તો જો આ જે બેઝિક સ્ટ્રક્ચર છે એ ઓલરેડી મેં અહીંયા આગળ ડ્રો કર્યું જ છે, જે તમને અહીંયા દેખાય છે, બરોબર? હવે ધ્યાનથી સમજો, આ જે છે એ બેઝિક સ્ટ્રક્ચર, એમાં હું શું કહેવા માગું છું? કાર્બન છે, કાર્બનની એક બાજુ COOH છે, એક બાજુ NH2 છે, એક બાજુ હાઇડ્રોજન છે અને એક બાજુ આર ગ્રુપ છે. હવે આ એમિનો એસિડ અલગ અલગ બને ક્યારે? તો આ આર ગ્રુપના કારણે બને. કેમ? આ આર ગ્રુપ જે રીતે બદલાતું જાય એમ એમ આ એમિનો એસિડ બદલાતો જાય. હવે ધ્યાન આપજો, આ જે કાર્બન છે એને કહેવામાં આવે છે આલ્ફા કાર્બન. શું કહેવામાં આવે છે? Alpha carbon. એટલા માટે હવે આ આખું શું હતું? આ આખું હતું ભાઈ એમિનો એસિડ. તો આ આલ્ફા કાર્બન છે એટલા માટે એને શું કહેવામાં આવે છે? આલ્ફા એમિનો એસિડ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે મેં લખ્યું છે ને એ બીજું કંઈ નહીં, એ શું છે? Amino acid. Okay, ખબર પડી તમને? હવે અહીંયા જો આની એક આપણે કેમિકલ પ્રોપર્ટીની વાત કરીએ, રાસાયણિક ગુણધર્મની આપણે એક વાત કરીએ, તો એ રાસાયણિક ગુણધર્મ જે છે આનો એ છે Zwitter ion. હવે તમે કહેશો Zwitter ion એટલે શું? જો આયન એટલે તો તમને ખબર છે ને, તમે કેમેસ્ટ્રીમાં ભણતા હશો. આયન એટલે શું થાય? કાં તો પ્લસ ચાર્જ આવે કાં તો માઇનસ ચાર્જ આવે, તો એને શું કહેવાય? આયન કહેવાય. હવે મને એક વસ્તુ કહો, અહીંયા આગળ મારી પાસે છે આર. શું છે? આર. હવે જો આર ઉપર હું પ્લસ ચાર્જ લખું, એનો મતલબ આ શું છે? કેટાયન. અને આરની ઉપર જો હું માઇનસ ચાર્જ રાખું તો આ શું છે? તો ભાઈ આ છે એનાયન. શું છે? એનાયન. હવે આ તમારે કઈ રીતે યાદ રાખવાનું? અમુક લોકોને બહુ કન્ફ્યુઝન થતી હોય કે પ્લસ હોય તો કેટાયન કહેવાય કે એનાયન કહેવાય, લોકો બહુ કન્ફ્યુઝ થાય છે. તો જો હું તમને સિમ્પલ વસ્તુ કહું, અહીંયા આરની ઉપર શું છે? પ્લસ છે, બરાબર? અને કેટાયનમાં જે ટી આવે ને એ પણ કેવો છે? પ્લસ જેવો છે. તો યાદ રાખજો, આ પણ પ્લસ જેવો અને આ પ્લસ જેવો, મતલબ કેટાયનનો શું આવે? પ્લસ આવે. જ્યારે એનાયનમાં શું આવે? માઇનસ આવે, બરાબર? તો હવે મને અહીંયા આગળ કહો, અહીંયા આગળ જો આપણી જોડે બેઝિક સ્ટ્રક્ચર શું હતું? આર્યું હતું, બરાબર? હવે તમને ખબર છે આ શું છે? COOH acid છે. જ્યારે NH2 શું કહેવામાં આવે? બેઝ કહેવામાં આવે. શું કહેવામાં આવે? બેઝ કહેવામાં આવે. તો અહીંયા જો Zwitter આયનમાં શું લખ્યું છે મેં, આ Zwitter આયનનો મતલબ શું થાય પહેલાં સમજો કે આને આપણે માની લો હું કંઈક એસિડમાં નાખી દઉં. શેમાં નાખી દઉં? એસિડમાં, અથવા કોઈ બી એવી વસ્તુમાં નાખી દઉં કે જેની અંદર શું થાય છે, આ જે એચ આયન છે, શું છે? એચ, આ એચ નીકળી જાય છે. હવે એસિડનો ગુણધર્મ શું? આ COOH શું છે? એસિડ છે. અને એસિડનો ગુણધર્મ શું હોય કે એ પાણીમાં નાખીએ તો શું કરે? આ એચ પ્લસ જે છે એચ એને મુક્ત કરી નાખે. તો મને કહો, આ એચ પ્લસ એક જતો રહ્યો તો આની ઉપર કયો ચાર્જ આવી જશે? માઇનસ ચાર્જ આવી જશે. એનો મતલબ શું? આ શું થઈ ગયું ભાઈ? આ એસિડ શું થઈ ગયું? આ વધારે પડતું એસિડ થઈ ગયું. તો અહીંયા જો મેં લખ્યું છે માઇનસ ચાર્જ છે તો આને એનાયનિક કહેવાય, મતલબ આ એસિડ ગુણધર્મ ધરાવે છે, મતલબ આની પીએચ કેવી છે? ઓછી છે. પણ માની લો કે કદાચ એવું પણ થઈ શકે કે આ જે એમિનો એસિડ છે એને પાણીમાં નાખીએ તો આ જે NH2 છે ને એ તો બેઝ છે. શું છે? એ તો બેઝ છે. તો એ શું કરશે? પાણીમાંથી H plus ion પોતાની અંદર લઈ લેશે. મતલબ આ H2 છે એનું શું થઈ જશે? એનું થઈ જશે ભાઈ NH3+. શું થઈ જશે? એનું થઈ જશે ભાઈ NH3+. શું થઈ જશે? NH3+. તો હવે આ કેવો થઈ ગયો? આની પર કેવો ચાર્જ આવ્યો? પ્લસ ચાર્જ આવ્યો. મતલબ આ શું છે? આ થઈ ગયો ભાઈ કેટાયોનિક. શું થઈ ગયો? કેટાયોનિક, એટલે કે બેઝ. હવે બેઝની પીએચ કેવી હોય? વધારે હોય, તમને ખબર છે. શું વધારે હોય? બેઝની પીએચ વધારે હોય. ઓકે, પણ માની લો કે આપણે પાણીમાં નાખીએ અને આવી બંને વસ્તુ થઈ તો, મતલબ કે એને એચ પ્લસ ગુમાવ્યો એટલે માઇનસ ચાર્જ પણ આવ્યો અને પ્લસ ચાર્જ પણ આવ્યો, તો આ જ્યારે આવી વસ્તુ આવે કે પ્લસ અને માઇનસ બંને વસ્તુ એની ઉપર આવે તો એ જે આયન બને એના કહેવામાં આવે છે Zwitter ion. અને ત્યારે એની જે પીએચ હોય એને કહેવામાં આવે છે આઈસો ઇલેક્ટ્રિક પોઈન્ટ. શું કહેવામાં આવે છે? Iso electric point. તો આજે ખાલી એક સમજાવવાનું હતું Zwitter ion વિશે. બાકી હવે આપણે જોઈશું એમિનો એસિડનું વર્ગીકરણ, જે ચોપડીમાં એટલું સરખું આપ્યું નથી, પણ હું અહીંયા તમને થોડું સમજાવી દઉં. હવે કેમ આ સમજાવું? જો વર્ગીકરણ તમે સમજી જશો ને તો તમને આગળ પ્રોટીનમાં વાંધો પડશે નહીં. એટલા માટે અત્યારે હું તમને શું સમજાવું છું? આ વર્ગીકરણ સમજાવું છું એમિનો એસિડનું. હવે ધ્યાનથી જોજો, એમિનો એસિડનું જે વર્ગીકરણ છે એ આપણે કોના એકોર્ડિંગ કરવાના છે? According to R group. હવે તમે કહેશો આર ગ્રુપ એટલે શું? તો ભાઈ, આ જે એમિનો એસિડના સ્ટ્રક્ચરમાં નીચે તમને આ આર દેખાય છે ને, આર, આ આર જેમ જેમ આપણે બદલતા જશું એમ એમ એમિનો એસિડ પણ બદલાતો જશે. તો જો સૌથી પહેલાં હું તમને કહી દઉં, આ જે એમિનો એસિડ છે, બરાબર, એમાં પહેલું છે ન્યુટ્રલ એટલે કે તટસ્થ. હવે તટસ્થનો મતલબ શું થાય? જો આ એમિનો એસિડના સ્ટ્રક્ચરમાં એક આપણી જોડે એસિડ છે અને એક બેઝ છે, બરાબર. માની લો આ COOH વધારી દઉં, મતલબ શું થઈ ગયું? એસિડ વધી ગયું. તો એસિડ વધી ગયું તો આ એમિનો એસિડ કેવો થઈ જાય? એસિડિક થઈ જાય. માની લો NH2 વધારી દઉં તો NH2 શું છે? બેઝ છે. તો બેઝ વધતો જાય, મતલબ આખું કેવું થઈ ગયું? બેઝિક થઈ ગયું. પણ જો બંનેની સંખ્યા સેમ હોય, બંનેની સંખ્યા સેમ હોય તો આ કેવો હોય? તટસ્થ હોય. આટલી વસ્તુ તો તમને ખબર છે ને, આ તો બેઝિક વસ્તુ કેમેસ્ટ્રીમાં આવે છે. તો અહીંયા આગળ જો ન્યુટ્રલનો મતલબ શું થાય? તટસ્થ. એટલે કે અહીંયા આગળ મેં એના પહેલાં ઉદાહરણના ખાલી નામ લખ્યા છે. કયા કયા લખ્યા છે? ગ્લાયસિન, એલેનિન, વેલેનિન, લ્યુસિન અને આઇસોલ્યુસિન. હવે આને યાદ કરવાની હું તમને એક ટ્રીક બતાવું છે. તમારે યાદ રાખવાનું છે ગ્લાય એલા વેલ લ્યુઓ આઈસો. શું યાદ રાખવાનું છે? તમારે યાદ રાખવાનું છે ભાઈ આના પહેલાં પહેલાં નામ ગ્લાય એલા વેલ લ્યુઓ આઈસોલ્યુઓ. ખબર પડી? ગ્લાય એલા વેલ લિયો આઈસોલ્યુઓ, ગ્લાય એલા વેલ લિયો આઈસોલિયો. ફટાફટ બોલો, ગ્લાય એલા વેલ લિયો આઈસોલિયો, ગ્લાય એલા વેલ લિયો આઈસોલિયો. ગ્લાય એટલે ગ્લાયસિન, એલા એટલે એલેનિન, વેલા એટલે વેલાઇન, લ્યુ એટલે લ્યુસિન અને ઈ એટલે આઈસોલ્યુસિન. હવે ફટાફટ આ બધાના આપણે શું જોઈએ? સ્ટ્રક્ચર જોઈએ. તો ધ્યાન આપજો, અહીંયા આગળ મેં સ્ટ્રક્ચર દોરીને પણ આવ્યો છું. જો સૌથી પહેલાં અહીંયા સ્ટ્રક્ચર દોર્યું છે મેં ગ્લાયસિનનું. હવે ગ્લાયસિનનો મતલબ શું થાય? જો અહીંયા જે આર ગ્રુપ હતું ને, આપણું આ જે બેઝિક સ્ટ્રક્ચર હતું, આ બેઝિક સ્ટ્રક્ચરમાં જે આર ગ્રુપ છે, આ આર ગ્રુપને આપણે ચેન્જ કરીને અહીંયા હાઇડ્રોજન લગાવી દઉં, મતલબ સિમ્પલ વસ્તુ કરી, કંઈ નહીં. તો આને શું કહેવાય? સિમ્પલ પ્રોટીન, આ સિમ્પલ એમિનો એસિડ કહી શકાય. સોરી, પ્રોટીન ના કહેવાય, my mistake. શું કહી શકાય? સિમ્પલ એમિનો એસિડ કહી શકાય, કારણ કે અહીં આગળ બીજું કંઈ નહીં, આપણે ખાલી ને ખાલી હાઇડ્રોજન એડ કર્યું છે. તો આ ગ્લાયસિન શું છે? ગ્લાયસિન સિમ્પલ એમિનો એસિડ છે. પછી છે એલેનિન. હવે એલેનિનમાં શું કરવાનું? અહીંયા આરની જગ્યાએ શું લગાવી દઈશું? CH3 લગાવવાનું. તો શું બની જશે? એલેનિન બની જશે. હવે માની લો અહીંયા આગળ આપણે શું લગાવી દીધું? CH, CH3, CH3. એટલે કે આને શું કહેવાય? આને કહેવાય ભાઈ 1 મિથાઇલ ઇથેન. શું કહેવાય? 1 મિથાઇલ ઇથેન અથવા તો આઇસોપ્રોપેન પણ અથવા ખાલી પ્રોપેન પણ તમે કહી શકો, બરાબર, 2 પ્રોપેન કહી શકો. તો આ વેલાઇનની ઉપર આવું ગ્રુપ લગાવી દીધું તો આ શું બની જાય ભાઈ? આ વેલાઇન બની જાય. ખબર પડી કે આ આરની જગ્યાએ આ ગ્રુપ લગાવી દીધું તો આ વેલાઇન બની જાય. હવે માની લો આપણે વાત કરીએ એસિડિક એમિનો એસિડની, બરાબર. એસિડિક એમિનો એસિડનો મતલબ શું થાય કે ભાઈ એની અંદર COOHની સંખ્યા વધારે હશે, કારણ કે COOH શું છે? એસિડ છે. તો મતલબ માની લો આપણા સ્ટ્રક્ચરમાં શું હતું ભાઈ? આપણા સ્ટ્રક્ચરમાં એક એમિનો ગ્રુપ અને એક COOH હતો, પણ અહીંયા આગળ હું શું કરી નાખું છું? બે COOH. હવે તમે કહેશો બે COOH એટલે શું? જો અહીંયા આગળ ઉપરનું છે ને એને કંઈ હળીહંચા નહીં કરવાના, ખાલી આર ગ્રુપમાં જ હળીહંચા કરવાના. માની લો કે આ CH2 હતો, બરાબર, એની જોડે હું COOH લગાવી દઉં. શું લગાવી દઉં? COOH. તો આ શું થઈ ગયું? બે COOH થઈ ગયા, મતલબ આ એસિડિક થઈ ગયું. અને આ કોનું ઉદાહરણ છે? એસ્પાર્ટિક એસિડનું. કોનું? Aspartic acid. અહીંયા આગળ છે ભાઈ ગ્લુટામિક એસિડ. કયો છે? Glutamic acid. મતલબ હજી એક વધારાનો CH2 અહીંયા લાવી દઉં આની અંદર હજી વધારાનો CH2 લગાવી દઉં તો આ શું બની જશે? Glutamic acid. હવે જો અહીંયા આગળ બેઝિક એમિનો એસિડનો મતલબ શું થાય કે ભાઈ એની અંદર NH2 બે હશે. પહેલાં તો એક NH2 અને એક COOH હોય તો એ તટસ્થ હોય, પણ અહીંયા આગળ NH2 બે થઈ જાય એટલે કે બેઝિક વસ્તુ વધી ગઈ, તો આ શું થઈ જશે? આખો એમિનો એસિડ બેઝિક થઈ જશે. તો જો ધ્યાનથી જો, અહીંયા બે ઉદાહરણ લખ્યા છે મેં, લાઇસિન અને આર્જિનિન. લાઇસિન અને આર્જિનિન. તો જો લાઇસિનનો મતલબ શું થાય? CH2 તો ચાર વખત છે, બરાબર? મતલબ પહેલાં એક હતા, પછી બે થયા, હવે ચાર CH2 લાગો. પણ છેલ્લે અહીંયા COOH હતા, એની જગ્યાએ હવે શું તમારે એડ કરવાનું? NH3+. શું એડ કરવાનું? NH3+. તો આ શું થઈ જશે ભાઈ? બે એમિનો ગ્રુપ આવ્યા, મતલબ આ બેઝિક થઈ જશે. શું થઈ જશે? બેઝિક. ચલો, હજી આપણે એક વાત કરીએ. હવે આગળ આવે છે આલ્કોહોલિક. શું આવે છે? આલ્કોહોલિક. તો ધ્યાનથી સમજજો, આલ્કોહોલિક શું છે. તો જો આલ્કોહોલિકમાં શું થાય? એક NH2 તો છે જ, એક COOH પણ છે. હવે અહીંયા આગળ શું આવી જશે? એક વધારાનો OH આવી જશે. શું આવી જશે? એક વધારાનો OH આવી જશે. તો અહીંયા આગળ જો એક ઉદાહરણ મેં લખ્યું છે સેરિન. શું લખ્યું છે? સેરિન. હવે આ સેરિન આગળ જતાં આપણને કામમાં આવશે એટલે યાદ રાખજો. આ સેરિનનો સ્ટ્રક્ચર શું છે ભાઈ? એક છે સી હાઇડ્રોજન, NH2 અને COOH તો હતા જ તે. વધારાનું અહીંયા શું આવી ગયું નીચે? CH2 અને OH. શું આવી ગયું? CH2 અને OH, એટલે OH આવી ગયું, મતલબ આ કેવો થઈ ગયો? આલ્કોહોલિક થઈ ગયો. એ રીતે સલ્ફરવાળું, સલ્ફરમાં શું હોય? એક NH2 હોય, એક COOH હોય અને એક સલ્ફર ગ્રુપ હોય. તો અહીંયા નીચે જો CH2 અને એ શું આવી ગયું? SH. તો આ શું છે ભાઈ? આ છે સલ્ફર. અને એનું જે નામ છે એ શું છે? સિસ્ટીન. શું નામ છે? સિસ્ટીન નામ છે, બરાબર. હવે બીજી આપણે કઈ રીતે એના વર્ગીકરણ કરી શકીએ એમિનો એસિડને? તો જો એક તો આવશ્યક એમિનો એસિડ અને એક બિન આવશ્યક. આ રીતે પ્રોટીનમાં પણ આવશે. શું આવશે? આ જ રીતે પ્રોટીનમાં જ આવશે. હવે આવશ્યકનો મતલબ શું થાય? તો ભાઈ એવા જે આપણે બહારથી લેવા પડે, મતલબ આવશ્યક એટલે આપણને જરૂરી છે. હવે આપણને કોઈ વસ્તુની જરૂર ક્યારે હોય? કે જ્યારે આપણી અંદર ના હોય, આપણી જોડે હોય નહીં, આપણા શરીરની અંદર ના હોય, બરાબર? તો એ વસ્તુને શું કહેવાય? આવશ્યક, મતલબ એ બહારથી લેવું પડે. બિન આવશ્યક મતલબ આપણી જોડે છે, આપણને હવે બહારથી લેવાની જરૂર નથી, તો એવાને શું કહેવાય? બિન આવશ્યક, જે બહારથી આપણે લેવા પડે નહીં. ઓકે, તો હવે આપણે વાત કરીએ પ્રોટીનની. આ બેઝિક વસ્તુ તમને ખબર પડી ગઈ હશે. ઓકે, તો હવે ધ્યાનથી સમજજો પ્રોટીન શું છે, કારણ કે એમિનો એસિડ હવે તમને આવડી ગયા છે તો પ્રોટીનમાં તમને વાંધો પડશે નહીં. તો જો સમજો શું લખ્યું છે, પ્રોટીન એ પોલીપેપ્ટાઇડ્સ છે. હવે પોલીપેપ્ટાઇડ શું છે? આ પેપ્ટાઇડ એક બંધ હોય, બરાબર? એ આગળ આપણે આ કાર્બોદિત ભણશું ને તમને ડિટેલમાં ખબર પડશે. અત્યારે જસ્ટ યાદ રાખો કે પોલીપેપ્ટાઇડ હોય છે તે એમિનો એસિડની રેખીય શૃંખલા છે. હવે પ્રોટીન શું છે? એમિનો એસિડની રેખીય શૃંખલા. હવે અત્યારે આપણે ઘણા બધા એમિનો એસિડની વાત કરી, તમને ખબર હશે, બરાબર? કયા કયા ઘણા બધા જોયા, ગ્લાયસિન, એલેનિન, વેલાઇન બધા જોયા, બરાબર? તો માની લો એક ગ્લાયસિન છે. શું છે?
ગ્લાયસિન છે, એની જોડે એલેનિન જોડાયેલું છે, એની જોડે વેલેનિન જોડાયેલું છે, બરાબર? પછી એની જોડે લ્યુસિન જોડાયેલું છે. તો આ રીતે ઘણા બધા આવી રીતે આવતા જાય, બરાબર? આવી રીતે ઘણા બધા આવતા જાય. આને શું કહેવાય? એક પ્રકારની રેખા કહેવાય. શું કહેવાય? રેખા. તો આ બધા ઘણા બધા એમિનો એસિડ આવી રીતે ભેગા થાય તો શું બને? પ્રોટીન બને. શું બને? પ્રોટીન બને. અને યાદ રાખજો, આ બધા અલગ અલગ હોવા જોઈએ. શું હોવા જોઈએ? અલગ અલગ હોવા જોઈએ, બરાબર? સરખા ના હોવા જોઈએ, વિષમ હોવા જોઈએ, અલગ અલગ હોવા જોઈએ. તો જો અહીંયા આગળ શું લખ્યું છે કે ભાઈ એ એમિનો એસિડની રેખીય શૃંખલા છે જે પેપ્ટાઇડ બંધ સાથે જોડાયેલ છે. મતલબ આ બધાની વચ્ચે એમિનો એસિડ એમિનો એસિડ વચ્ચે જે બંધ છે એ કેવો છે? એ છે પેપ્ટાઇડ બંધ છે. કયો બંધ છે? પેપ્ટાઇડ બંધ છે, બરાબર? એટલા માટે એને શું કહેવામાં આવે છે? પોલીપેપ્ટાઇડ. પોલીનો મતલબ શું? ઘણા બધા, અને પેપ્ટાઇડ એટલે પેપ્ટાઇડ બંધ. તો આવા ઘણા બધા પેપ્ટાઇડ બંધ આવે એટલા માટે એને શું કહેવાય? પોલીપેપ્ટાઇડ. ઓકે, હવે અહીંયા ધ્યાનથી જોજો, પ્રત્યેક પ્રોટીન એમિનો એસિડનો પોલિમર છે. પોલિમર એટલે ઘણા બધા, ઘણા બધા. શું? પોલીનો મતલબ ઘણા બધા અને મર એટલે અણુ, ઘણા બધા અણુઓ. અહીંયા આગળ કોની વાત થાય છે? પ્રોટીન. પ્રોટીન કોના ઘણા બધા અણુનો બનેલો છે? Amino acid. મતલબ આવા ઘણા બધા એમિનો એસિડ ભેગા થાય ત્યારે શું બને? પ્રોટીન બને છે, જે અત્યારે મેં તમને કીધું. અહીંયા શું લખ્યું છે? એમિનો એસિડ 20 પ્રકારના, જેવા કે હવે જો એમ તો એમિનો એસિડ ઘણા બધા પ્રકારના છે, બરાબર? પણ એમાંથી 20 એમિનો એસિડ જે છે એ પ્રોટીન બનાવવા માટે મદદ કરે છે. હવે અહીંયા આગળ જ્યારે મેં વાત કરી હતી આવશ્યક બિન આવશ્યક, તો સાઈડમાં લખ્યું હતું 10 આવશ્યક છે અને 10 કેવા છે? બિન આવશ્યક છે, બરાબર? તો ટોટલ કેટલા થયા? 20 થયા, જે આપણા પ્રોટીન બનાવવા માટે જરૂરી છે. અહીંયા ઉદાહરણ આપ્યા છે alanine, cysteine, proline, tryptophan, lysine વગેરે. પ્રોટીન સમપોલિમર નહીં પરંતુ વિષમ પોલિમર છે. હવે પોલિમર તો તમને ખબર પડી ગઈ શું છે, બરાબર? પણ સમપોલિમરનો મતલબ શું થાય? માની લો કે આ એ કરીને કોક છે, તો આ એ એ એ આવી રીતે ફટાફટ એ બધા એકબીજા જોડે આવતા હોય તો આને શું કહેવાય? સમપોલિમર કહેવાય. પણ એ એમ કહે છે આવું સમપોલિમર નથી, કેવું છે? વિષમ પોલિમર છે. મતલબ અલગ અલગ અણુઓ આવેલા હોય એની અંદર. ખબર પડી? તો મેં તમને પહેલાં જ કીધું કે બધા કેવા હોવા જોઈએ? અલગ અલગ હોવા જોઈએ. બીજું અહીંયા આગળ શું કહે છે જો કે સમપોલિમરમાં એક જ મોનોમર ઘણી બધી વાર એન ગુણાંકના પુનરાવર્તનમાં થતો હોય. હવે સમપોલિમરમાં શું છે? આ એક જ મોનોમર, મોનોમર એટલે એક અણુ, મોનો એટલે એક અને મર એટલે અણુ. તો આ એક અણુ ઘણી બધી વાર પુનરાવર્તન એન વખત રિપીટ થતો હોય. જ્યારે પોલિમરમાં શું હોય, બરાબર? વિષમ પોલિમરમાં શું હોય? અલગ અલગ સંખ્યામાં અલગ અલગ વાર રિપીટ થતા હોય, બરાબર? એમિનો એસિડ વિશે આ જાણકારી ખૂબ જ મહત્વપૂર્ણ છે. જેમ કે પછીથી પોષણના પ્રકરણમાં તમે અભ્યાસ કરશો કે કેટલા એમિનો એસિડ સ્વાસ્થ્ય માટે આવશ્યક હોય છે, જેની પૂર્તતા ખોરાક દ્વારા થાય છે. આ રીતે આહારી પ્રોટીન આ આવશ્યક એમિનો એસિડ માટે મુખ્ય સ્ત્રોત છે. આ પ્રકારે એમિનો એસિડ આવશ્યક કે બિન આવશ્યક હોઈ શકે છે. તો મેં તમને પહેલાં જ કીધું એમિનો એસિડ કેવા છે? આવશ્યક અને બિન આવશ્યક. જે આવશ્યક હોય આપણે શું બહારથી લેવા પડે અને બિન આવશ્યક શું હોય જે આપણે બહારથી લેવાની જરૂર હોય નહીં. બિન આવશ્યક એવા હોય છે કે જે આપણા શરીરમાં બને છે, જ્યારે આપણે આવશ્યક એમિનો એસિડની પૂર્તતા આપણે ખાદ્ય પદાર્થ એટલે કે બહારથી લઈએ છીએ. સજીવોમાં Protein ઘણા બધા કાર્યો કરે છે, જેવા કે કોષરસ પટલમાંથી પોષક દ્રવ્યોનું અવર જવર કરવાની. હવે તમને ખબર છે, કોષવાળું ચેપ્ટર તમે ભણ્યા હોય તો એમાં તમે કોષરસ પટલ વિશે ભણ્યા હશો. તો કોષરસ પટલની રચના કેવી હોય છે? ભાઈ, આવી કંઈક કોષરસ પટલની રચના હોય છે, બરાબર? જો આવી કંઈક હોય છે ને કોષરસ પટલની રચના, એને આપણે Lipid બાયલેયર અથવા તો ફ્લુઇડ મોઝેક મોડેલ પણ કહીએ છીએ. તો એમાં જે વચ્ચેના જે દેખાય છે એ શું છે? Protein છે, અંતર્ગત Protein કહેવાય. શું કહેવાય એને? અંતર્ગત Protein. તો અંતર્ગત Protein શું કરે? તો ભાઈ અવર જવર કરાવે. કોની? અણુઓની. અણુઓની અવર જવર અંદર અને બહાર મોકલે. ખબર પડી કે ના પડી? કેટલાક સંક્રમિત સૂક્ષ્મજીવોથી રક્ષણ આપે છે. અમુક શું કરે? એન્ટીબોડી તરીકે આપણને કામ કરે, મતલબ આપણને રક્ષણ આપે બીજા બધા નાના નાના અણુઓથી. કેટલાક અંતઃસ્ત્રાવ સ્વરૂપે હોય છે અને કેટલાક ઉત્સેચક સ્વરૂપે હોય છે. હવે જો અહીંયા સાઈડનો જે કોઠો છે તમારે ખાસ યાદ રાખવાનો છે, છે ને છે જ, બરાબર? આ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે, છે ને છે જ, ભૂલવાની નથી. જો સૌથી પહેલાં આપણે વાત કરીએ કોલાજન, તો કોલાજન છે ને એ આપણા પ્રાણી સૃષ્ટિ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, બહુ આમ મુખ્ય પ્રભાવી Protein કહી શકાય, બરાબર? એ શું કરે? આંતરકોષીય આધારક પદાર્થ છે, મતલબ આપણને આધાર પૂરો પાડે. હવે કોલાજન તમે જોયું હશે તો તમે કદાચ પેશી નામનું ચેપ્ટર ભણ્યા હશો, તો એમાં આવતું હશે કે ભાઈ સંયોજક પેશી તમે ભણ્યા હશો, એમાં કોલાજન ક્યાં યુઝ થાય તમને ખબર હશે. ટ્રિપ્સિન. ટ્રિપ્સિન શું છે? ઉત્સેચક છે, તમને બધાને ખબર છે ટ્રિપ્સિનનું કામ શું હોય, બરાબર? પાચનમાં ઉપયોગ થતું હોય છે. ઇન્સ્યુલિન. હવે ઇન્સ્યુલિન શું છે? અંતઃસ્ત્રાવ. હવે જો કોઈને યાદ ના, ઇન્સ્યુલિન શું છે? એમિનો એસિડ છે, બરાબર? એટલે કે Protein છે. હવે ઇન્સ્યુલિન છે એનું કામ શું હોય છે? તો તમને અને મને બધાને ખબર છે કે ભાઈ ગ્લુકોઝ જે આપણા શરીરમાં બને, શું? ગ્લુકોઝ જે આપણા શરીરમાં બને છે એનું કન્વર્ટ કરે. શેમાં કન્વર્ટ કરી નાખે ભાઈ? એ કન્વર્ટ કરી નાખે શેમાં? એક મિનિટ, ગ્લુકોઝ જે છે એ કન્વર્ટ કરી નાખે ગ્લાયકોમાં. શેમાં કરી નાખે છે? ગ્લાયકોમાં. હવે ગ્લાયકો તમને ખબર હશે, બરાબર? ગ્લાયકો શું થાય? તો આ જે ગ્લુકોઝ છે, આ ગ્લુકોઝને ગ્લાયકોમાં કન્વર્ટ કરવા માટે કોણ આવે? ઇન્સ્યુલિન આવે. કોણ આવે? ઇન્સ્યુલિન. હવે આ ઇન્સ્યુલિન જો ના હોય આપણા શરીરમાં તો મને કહો, આ ગ્લુકોઝનું પ્રમાણ વધી જાય. શેનું પ્રમાણ વધી જાય? ગ્લુકોઝનું પ્રમાણ વધી જાય. હવે ગ્લુકોઝનું પ્રમાણ વધી જાય તો પછી આપણને શું થાય? છેલ્લે ડાયાબિટીસ થાય. શું થાય? ડાયાબિટીસ થાય. ખબર પડે છે કે નથી પડતી? બરાબર? તો જો આ ઇન્સ્યુલિન આપણા શરીર માટે જરૂરી છે, બરાબર? હવે ગ્લાયકો એટલે ગ્લાયકોજન તમને બધાને ખબર હશે, બરાબર? ગ્લુકોઝનું ગ્લાયકોજનમાં કન્વર્ટ કરી જાય, બરાબર? અને શોર્ટમાં ગ્લાયકો કહેવાય. ઓકે, તો જો ઇન્સ્યુલિન શું કામ કરે છે? અંતઃસ્ત્રાવ છે, બરાબર? એ આપણે આનું કામ કરે છે, ગ્લુકોઝને ગ્લાયકોજનમાં ફેરવે છે. પછી અહીંયા આગળ આપ્યું છે એન્ટીબોડી, તો હમણાં વાત કરી, સૂક્ષ્મજીવોથી રક્ષણ કોણ આપે? એન્ટીબોડી, એટલે કે રોગકારકો સામે આપણને લડવામાં મદદ કરે. રિસેપ્ટર. હવે રિસેપ્ટરનો મતલબ શું થાય? આ મારો હાથ છે, શું છે? હાથ. હવે અહીંયા આગળ કોઈ ગરમ વસ્તુ હોય, એ ગરમ વસ્તુ મને અડી તો અહીંયા આગળથી સંદેશો મારા મગજમાં જશે અને મગજથી પછી એનો રિસ્પોન્સ આપશે. પણ આ જે ગરમ વસ્તુ અડી, જે જગ્યાએ અડી ત્યાં આગળ એને ખબર તો પડી હશે ને અને સંદેશો તો લીધો હશે ને કે ભાઈ હા આ ગરમ વસ્તુ અડી, તો એ જે સંદેશો લેવા માટે કોણ? ગ્રાહી એકમ હોય. ગ્રાહી એટલે પોતાની અંદર લે, બરાબર? તો એ ગ્રાહી એકમ છે એને શું કહેવામાં આવે છે? એ જ કહેવામાં આવે સંવેદના ગ્રાહી એકમો, બરાબર? હવે સંવેદના ગ્રાહી એટલે અંગ્રેજીમાં એને રિસેપ્ટર કહેવાય.
એ સંવેદના ગ્રાહી કઈ કઈ હોઈ શકે? ઘ્રાણ એટલે કે આપણે કોઈ સ્મેલની વાત કરીએ, સ્વાદ એટલે કે સ્વાદ તો તમને ખબર જ છે, અને કોઈ અંતસ્ત્રાવ પણ હોઈ શકે. બીજું એ લખ્યું છે ગ્લુટ 4, જે ગ્લુકોઝનું કોષમાં વહન કરે. યાદ રાખજો, ગ્લુટ 4 મોસ્ટ આઈએમપી છે NEET માટે, યાદ રાખજો ભાઈ. ગ્લુટ 4 શું છે? ગ્લુકોઝનું કોષમાં વહન કરાવડાવે. ઓકે, હવે જો અહીંયા આગળ આપણે આગળ વધીએ, શું લખ્યું છે? પ્રાણી સૃષ્ટિમાં કોલાજન એ મુખ્ય પ્રભાવી Protein છે. શું છે? એ મુખ્ય પ્રભાવી Protein છે. અને સમગ્ર જીવાવરણમાં ribulose by phosphate carbo, શું લખ્યું છે? સોરી, મારી મિસ્ટેક થાય છે, અત્યારે બહુ ફટાફટ બોલું છું એટલે. રિબ્યુલોઝ બાય ફોસ્ફેટ કાર્બોક્સાઇલેઝ ઓક્સિનેઝ એટલે કે રૂબિસ્કો એ મુખ્ય પ્રભાવી Protein છે. હવે તમે કહેશો રૂબિસ્કોનો ઉપયોગ ક્યાં થાય? તો યાદ કરો, તમે કદાચ એક કેલ્વિન ચક્ર ભણશો તમે 13મા ચેપ્ટરમાં, હું તમને બતાવી દઉં ક્યાં આગળ છે. ત્યાં આગળ તમે રૂબિસ્કો વિશે તમને ખબર પડશે કે રૂબિસ્કોનું કાર્ય શું છે. આ કેલ્વિન ચક્ર આવશે ને અહીંયા આગળ જો આ રૂબિસ્કો યુઝ થશે, બરાબર? તો એ જ છે. એ રૂબિસ્કો શું આગળ પછી ફરીથી આપણને કહેવાય ગ્લુકોઝ બનાવવામાં મદદ કરે. મતલબ જે આપણી ચક્રની બધી આવશે ને આગળ ભણશું આપણે ચેપ્ટરમાં, તો એમાં તમને ખબર પડશે ત્યાં રૂબિસ્કો વપરાય. હવે પ્રોટીનની સંરચના તો જે એકદમ ઇઝી છે, હું ખાલી તમને એકવાર સમજાવી દઈશ તો પણ તમને ખબર પડી જશે. જો અહીંયા આગળ તમારે સમજવાનું શું છે? ડાયાગ્રામથી જ સમજવાનું છે. પછી તમે એકવાર NCERT તમારી રીતે વાંચી લેશો ને તો બી તમને ખબર પડી જશે, કારણ કે બધું સેમ જ લખ્યું છે. જો હવે પહેલાં તો શું છે? આ એક એમિનો એસિડ છે, આ બીજો એમિનો એસિડ છે, આ ત્રીજો એમિનો એસિડ છે, આ ચોથો એમિનો એસિડ છે, બધા અલગ અલગ છે, બરાબર? અલગ અલગ છે. હવે જો અહીંયા આગળ આ કેવો એમિનો એસિડ છે? આલ્કોહોલિક, કારણ કે એની પર શું આવ્યું? OH આવ્યું. જો અહીંયા COOH હશે, અહીંયા આગળ NH હશે, બરાબર? NH2, અને ઉપર શું છે? આ નીચે H છે, આ H અહીંયા આગળ લખીને આવી છે. ઉપર શું છે? CH2OH. મતલબ આ શું છે? આ છે ભાઈ સેરિન. અને સેરિન હમણાં જ આપણે જોયું, સેરિન શેમાં આવે ભાઈ? સેરિનનું સ્ટ્રક્ચર હમણાં જ આપણે જોયું છે, આલ્કોહોલિકમાં આવે. શેમાં આવે? આલ્કોહોલિક. જે સલ્ફર ધરાવતું હોય, મતલબ જેની નીચે શું હોય? SH હોય, એ શેમાં આવે? સલ્ફરવાળામાં આવે. તો જો આ બાજુવાળું, બરાબર, સિસ્ટીન, જે અહીંયા આગળ મેં લખ્યું જ છે, શાનું હોય? સિસ્ટીનનું પણ ઉદાહરણ લખ્યું છે, દેખાય છે? CH2SH, CH2SH. તો આ શું છે? સિસ્ટીન છે, બરાબર? હવે અહીંયા આગળ વાત કરી OH, ફરીથી OH આવ્યું, મતલબ આ આલ્કોહોલિક છે. ખબર પડી કે ના પડી? હવે જો CH2 CH2 COOH, તો આવું ક્યાં આવ્યું હતું ભાઈ? આ આવ્યું હતું આપણે ગ્લુટામિક એસિડ. ક્યાં આવ્યું હતું? ગ્લુટામિક એસિડ, કારણ કે જો અહીંયા COOH અને અહીંયા COOH, બે વખત આવ્યું COOH, મતલબ એ શું છે? ગ્લુટામિક એસિડ છે. દેખાય છે ગ્લુટામિક એસિડ, બરાબર? તો આ ઘણા બધા અલગ અલગ પ્રકારના એમિનો એસિડ જોડાયેલા હોય અને એક સીધી રેખા તરીકે હોય. શું હોય? સીધી રેખા તરીકે. તો જો આજે એક સીધી રેખા હોય, જો હું તમને સમજાવું, જસ્ટ ધ્યાનથી સમજજો કે ભાઈ આપણી જોડે આવી એક સીધી રેખા છે, બરાબર? અહીંયા આગળ અલગ અલગ એમિનો એસિડ છે. તો આ એમિનો એસિડના આપણે સ્ટ્રક્ચર આપણે જોયું હતું, તો અહીંયા આગળ COOH હતું, બરાબર? અહીંયા આગળ NH2 હતું, અહીંયા આગળ H અને અહીંયા આગળ કોઈ આર ગ્રુપ હતું. તો મને કહો, અહીંયા આગળ આ ડાબી બાજુ અહીંયા આગળ કોઈને કોઈ Protein હશે ને અહીંયા આગળ કોઈને કોઈ તો સોરી અહીંયા કોઈને કોઈ એમિનો એસિડ હશે અને અહીંયા કોઈને કોઈ એમિનો એસિડ હશે. તો અહીંયા આગળ જે છેડો છે એ કયો હશે? એન ટર્મિનલ હશે. કયો હશે? N terminal. જો તમને દેખાય છે અહીંયા એન ટર્મિનલ છે અને આ બાજુનો જે છેડો છે એ છે સી ટર્મિનલ. કેમ? કારણ કે આ બાજુ જમણી બાજુ શું આવે? કાર્બન. તો આને શું કહેવાય? સી ટર્મિનલ કહેવાય. આ બાજુનું દેખાય આ સી ટર્મિનલ ના એન ટર્મિનલ. ઓકે, તો જો એન ટર્મિનલમાં શું હોય ભાઈ? એન ટર્મિનલવાળા એમિનો એસિડ અને સી ટર્મિનલવાળા હોય એને સી ટર્મિનલ એમિનો એસિડ કહેવાય. હવે થાય છે શું? આ એક રેખા પ્રમાણે છે. જો આ સીધી રેખા છે, બરાબર? તો આ જે સીધી રેખા છે આને કહેવાય પ્રાથમિક રચના. શું કહેવાય? એમિનો એસિડ અથવા તો પ્રોટીનની પ્રાથમિક રચના. કોની? પ્રોટીનની પ્રાથમિક રચના, જે કેવી એક સીધી રેખા સ્વરૂપે. હવે માની લો એને હું એકવાર આવી રીતે વાળી દઉં, તો આવી રીતે ખાલી આમ સિમ્પલ વાળી દઉં. સિમ્પલ ધારો કે એ રેખા હતી, એને મારા હાથ ઉપર આમ આમ ગોળ ગોળ વીંટી નાખી, તો આવું કંઈક સ્ટ્રક્ચર બનશે. અને આ જે સ્ટ્રક્ચર છે એને કહેવાય પ્રોટીનની દ્વિતીય રચના. શું કહેવાય? પ્રોટીનની દ્વિતીય રચના. કઈ રચના કહેવાય? પ્રોટીનની દ્વિતીય રચના. માની લો આ જે હતું, બરાબર, આવું, એને હજી હું આમ બીજી વાર વારી લઉં. જો આવા ઘણા બધા છે ને, આવું હજી આમ બીજી વાર વારી લઉં તો આ શું બની ગઈ? આ બની ગઈ તૃતીયક રચના. કઈ રચના બની ગઈ? તૃતીયક રચના. હજી આ તૃતીયક રચનાને હું વારી દઉં, હજી આના અલગ અલગ રીતે વાળી નાખું, તો ભાઈ લાસ્ટમાં જે મળશે તમને એ કઈ મળશે? ચતુર્થ રચના. મતલબ શું કહેવાય એને? એને કહેવાય ચતુર્થક સંરચના કહેવાય. તો જો એ આકૃતિમાં પણ તમને બતાવવામાં આવે છે, આ જે છે પહેલું એ સિમ્પલ રચના છે, એટલે કે પ્રાથમિક સ્ટ્રક્ચર છે, પ્રાથમિક રચના. જ્યારે આ કયું છે? આ જે દ્વિતીય રચના છે. આ કયું છે? આ તૃતીય રચના છે, બરાબર? અને ચતુર્થ રચના જે હોય એ દ્વિતીયક કરતાં પણ વધારે વળેલી હોય છે. ઓકે, જેનું એક શ્રેષ્ઠ ઉદાહરણ તમારે લખવું હોય તો મનુષ્યનું હિમોગ્લોબિન. તમે નેટ ઉપર સર્ચ કરશો ને હિમોગ્લોબિનનું સ્ટ્રક્ચર, તો બી તમને સરસ રીતે એ લોકો ઇમેજ આવશે, એ આમાં ગૂગલમાં ઇમેજ તમને મળી જાય, બરાબર? તો આ જસ્ટ બેઝિક હતું આપણે પ્રોટીનનું, મતલબ બેઝિક નહોતું, લગભગ આપણું અહીંયા આગળ આખું પ્રોટીન પતી ગયું. ઓકે, હવે નેક્સ્ટ જેમ જેમ આપણે લેક્ચર આવશે એમ એમ આપણે આગળ વધતા જઈશું. હવે અહીંયા આગળ જે હું અત્યારે બોલ્યો ને એ જ લખ્યું છે, બરાબર? કે એક વખત વળે તો પ્રાથમિક, સોરી, એક વખત વળે તો દ્વિતીયક, પછી તૃતીયક, પછી ચતુર્થક. તો આ એકવાર તમારે બસ ખાલી રીડ કરવાનું છે. ઓકે, તો I hope તમને આજના લેક્ચરમાં પ્રોટીન વિશે ડિટેલમાં ખબર પડી ગઈ હશે. તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે આના કરતાં પણ આગળ મસ્ત ટોપિક જોઈશું. તો મળીએ આપણા નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.